નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને આખું વર્ષ સંગ્રહી શકાય તેવું મેથી કેરીનું અથાણું, એટલે કે મેથિયું અથાણું. તો આ રેસીપી ખૂબ જ સરળ છે, છેલ્લે સુધી ચોક્કસ જોજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો આ અથાણું બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક વાટકી જેટલી મેથી લેવાની છે. તમારે જેટલું મેથી કેરીનું અથાણું બનાવવું હોય એ પ્રમાણે તમારે મેથી લેવાની છે. તો આ રીતે જે આખી મેથી હોય છે એને આપણે કેરીના જે વધેલા ખાટા પાણીમાં આ રીતે એક રાત માટે પલાળીને રાખવાની છે, જેથી તે થોડી ખટાશવાળી થઈ જશે. તે ખટાશવાળી થઈ જાય ત્યારબાદ આપણે એને આ રીતે બધું પાણી નિતારી લેવાનું છે અને કપડાં પર આ રીતે કોરી કરી દેવાની છે. તડકામાં અથવા તો પંખા નીચે મૂકી દેશો તો પણ એ એકદમ કોરી થઈ જશે. તો હવે આપણે મેથી સૌથી પહેલાં કોરી થઈ જાય ત્યારબાદ આ રીતે કોઈ પણ કાચી કેરી લેવાની છે. તમે જે પણ કેરી વાપરતા હોય એ કેરી લઈ શકો છો. તો હવે કેરીને સારી રીતે ધોઈ લેવાની છે, છાલ કાઢી અને આ રીતે છીણ કરી લેવાનું છે. અહીંયા નાનું છીણ કરેલું છે, તમે ઈચ્છો તો મોટું છીણ પણ કરી શકો છો. આ મેથિયું અથાણું રોજ થોડું થોડું ખાવાથી કમરનો દુખાવામાં રાહત થાય છે, પેટના દુખાવામાં પણ રાહત થાય છે. તે ઉપરાંત બીજા પણ ઘણા એના ગુણો છે. તો આ રીતે કેરીને સારી રીતે છીણી લીધા પછી જે આપણી કોરી થઈ ગયેલી મેથી છે તેને એક મોટા વાસણમાં આ રીતે કાઢી લેવાનું છે અને એની અંદર જ આપણે જે કેરી છીણીને તૈયાર રાખી છે તે પણ મિક્સ કરી દેવાની છે. તમે જોઈ શકો છો આ રીતે મેથી અને કે છીણેલી કેરી એડ કરવાથી આપણું અથાણું ખૂબ જ ટેસ્ટી બનશે. ઘણીવાર કેવું થાય છે કે આપણે કેરીના ટુકડા કર્યા હોય છે તો કેરીના ટુકડા એમને એમ રહી જાય છે અને મસાલો બધાને ખૂબ જ ભાવતો હોય છે. પણ જો તમે આ રીતે છીણીને મેથીમાં એડ કરશો ને તો બધાને આ અથાણું ખૂબ જ ભાવશે અને કોઈ પણ કેરીને અલગ નહીં કરી શકે અને કેરીનો જે અથાણું છે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે એમાં મસાલો કરીએ. તો મસાલામાં સૌથી પહેલાં સ્વાદ અનુસાર આમાં મીઠું એડ કરી દેવાનું છે. ત્યારબાદ થોડીક એવી હળદર એડ કરવાની છે. મીઠું અને હળદર સારી રીતે મિક્સ કરી લેવાના છે. હળદર અને મીઠું સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તમે ઈચ્છો તો તીખું લાલ મરચું પણ એડ કરી શકો છો અને જો તમારે મોડું જોઈએ તો તમે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે થોડુંક લાલ મરચું એડ કર્યા પછી આપણે તૈયાર જે અથાણાનો મસાલો આવે છે તે આમાં એડ કરવાનો છે. અત્યારે તો ઘણી બધી કંપનીના બહાર અથાણાના મસાલા તૈયાર મળે જ છે. તેમ છતાં જો તમારે ઘરે બનાવવો હોય અથાણાનો મસાલો તો મેં એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. આપણે આ રીતે અથાણાનો મસાલો મિક્સ કર્યા પછી આને બેથી ત્રણ દિવસ માટે આ જ રીતે તપેલીમાં જ રાખવાનું છે. બેથી ત્રણ દિવસ રાખ્યા પછી આપણે તેલને ગરમ કરી અને એકદમ ઠંડુ કરી અને આમાં એડ કરી દેવાનું છે, એટલે આપણું એકદમ ટેસ્ટી એવું મેથી કેરીનું અથાણું બનીને તૈયાર થઈ જશે. તો કોને કોને ગમે છે આ રેસીપી મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો.
અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આવી જાઓ બધા મેથી કેરીનું અથાણું ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.